છે, જેના પરિણામે નદીઓ અને નાળાઓમાં પૂર આવી ગયું છે. આ વરસાદની અસરને કારણે મોટા પ્રમાણમાં આવાગમનમાં વિઘ્ન સર્જાયું છે. બાંસવાડા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી મોસમનો ભારે વરસાદ પડવાથી પૂરની સ્થિતિ સર્જાઈ છે અને તેના કારણે આવાગમનમાં મુશ્કેલીઓ વધી ગઈ છે. બાંસવાડા જિલ્લાના સૌથી મોટા માહી ડેમમાં તાજેતરમાં પાણીની આવક વધી છે અને સાવચેતીના પગલાં તરીકે કાગદી પિકઅપ અને સુરવડિયા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. જિલ્લા ડુંગરપુરના બેડેશ્વર ધામ પાણીમાં ડૂબી ગયું છે અને બાંસવાડા જિલ્લાના અનેક ગામોમાં પણ ભારે વરસાદને કારણે ઘરોમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે સ્થાનિક જનજીવન સંપૂર્ણ રીતે અસરગ્રસ્ત થઈ ગયું છે. કેટલાક વિસ્તારોમાં ઘરો ધારાશાયી થઈ ગયા છે. જિલ્લા કલેક્ટર ઇન્દ્રજીત યાદવે તાત્કાલિક પગલાં તરીકે એસડીઆરએફ અને ક્યુઆરટીને એલર્ટ પર રહેવા સૂચનો આપ્યા છે. માહી ડેમમાં પાણીની વધારાની આવકને ધ્યાનમાં રાખીને ડેમના ડાઉન સ્ટ્રીમ વિસ્તારમાં રહેતા સ્થાનિકોને સ્થળાંતર કરવાની દિશા નિર્દેશ પણ આપવામાં આવી છે. હવે વરસાદની અસરને કારણે થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે ગિરદાવીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ પ્રક્રિયા દ્વારા થયેલા નુકસાનના અંદાજને સારું કરવાની કોશિશ કરવામાં આવશે. આ સમય દરમિયાન તમામ નાગરિકોને સાવચેત